India nine News, Mirror of Truth.
વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાના મત વિસ્તારમાંથી ક્ષત્રિય ઠાકોર સમાજના ભાજપના હોદ્દેદારની નારાજગી આવી સામે. વિજાપુરની નવી ભાજપની બોડીની જાહેરાતમાં ઠાકોર સમાજને મુખ્ય હોદ્દો કેમ નથી? વિજાપુર તાલુકા શહેર ભાજપના ક્ષત્રિય ઠાકોર સમાજના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓએ ઠાકોર સમાજની મિટિંગમાં રાજીનામા આપ્યા. વિજાપુર તાલુકા શહેર ભાજપ વિચારધારા ધરાવતા ક્ષત્રિય ઠાકોર સમાજની મિટિંગ શ્રી જોગણી માતાના મંદિર એરોમાં લાડોલ મુકામે મળી. આ મિટિંગમાં વિજાપુર તાલુકા શહેરના ભાજપના વિવિધ જિલ્લા, તાલુકા સદસ્ય તેમજ હોદ્દેદારોએ હોદ્દા પરથી રાજીનામું આપવાની જાહેરાત કરવામાં આવી. વિજાપુર જિલ્લા તેમજ તાલુકા પંચાયતના સદસ્ય, બક્ષીપંચ મોરચા પ્રમુખ, બૂથ પ્રમુખ સહિત વિવિધ હોદ્દા પરથી ઠાકોર સમાજની જાહેર મિટિંગમાં રાજીનામું આપવાની જાહેરાત કરવામાં આવી. આ મિટિંગમાં મહેશજી ઠાકોરે જણાવ્યું કે વિજાપુરની ભાજપની નવી બોડીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ક્ષત્રિય ઠાકોર સમાજને કોઈ મહત્વનો હોદ્દો આપવામાં આવ્યો નથી, જે સમાજનું અપમાન છે. જેને લઈને આજે ક્ષત્રિય ઠાકોર સમાજની મિટિંગ દ્વારા અમારી માંગણીઓને નહીં સ્વીકારવામાં આવે તો ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવશે. સંગાબેન મહેશજી ઠાકોર, સદસ્ય, જિલ્લા પંચાયત મહેસાણા, રણજીતસિંહ ઠાકોર ડાભલા, સદસ્ય, તાલુકા પંચાયત વિજાપુર, બળવંતસિંહ ફકીરજી લાડોલ, ઉપપ્રમુખ, વિજાપુર તાલુકા ભાજપ, ચંદનજી રેવાજી ઠાકોર, ઉપપ્રમુખ, વિજાપુર તાલુકા ભાજપ, મોઘાજી દાનાજી ઠાકોર, ઉપપ્રમુખ, મહેસાણા જિલ્લા ભાજપ કિસાન મોરચા બૂથ સમિતિ, ચૌહાણ રણજીતસિંહ ચતુરસિંહ બિલિયા, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ મહેશજી ગાંડાજી ઠાકોર ખરોડ, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ ભરતજી કચરાજી ગવાડા, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ જયેશજી મહાદેવપુરા, બૂથ પ્રમુખ ગુલાબસિંહ ચૌહાણ રામપુરા, બૂથ પ્રમુખ બૂથ પ્રમુખ મનુજી ઠાકોર લાડોલ વગેરે એકસો છપ્પનથી વધારે સ્વૈચ્છિક સામૂહિક રાજીનામા આપવામાં આવ્યા હતા. હજુ બૂથ સમિતિ, પેજ પ્રમુખ જેવા હોદ્દા ઉપરથી આવતીકાલ સુધીમાં પાંચસોથી વધારે રાજીનામા પડશે. મહેશજી ઠાકોર ખરોડ. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.